બોલ શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, ગુસાઈજી પરમ દયાલ કી જય. સર્વે વૈષ્ણવને જય શ્રી krishna.
મમ્મી, આજે કયું dhol બોલવાના છો?
આજે ગોવર્ધનનાથજીનું પ્રાગટ્ય દિવસ છે ને, પાંચમ, શ્રાવણ સુદ પાંચમના દિવસે ગોવર્ધનનાથજીનું પ્રાગટ્ય દિવસ છે.
હમ હમ હા હા
એક ભુજાના દર્શન થયા હતા, એટલે આજે બોલીએ.
હમ હમ.
ગિરિકંદરામાંથી પ્રગટ થયા પ્રભુ આપ શ્રી ગોવર્ધનનાથ રે, નંદ જસોમતી કેરા લાલ, વ્રજ સૌ કીધું સનાથ, ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ, મધુરો વાલો હસિયા રે. શ્રાવણ સુદ પાંચમને દાડે થયા ભુજા દર્શન રે, ગિરિકંદરામાં બિરાજે વાલો, શું કહું પ્રસન્ન વદન, ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ, મધુરો વાલો હસિયા રે. ઘણા દિવસ ભૂજાનું પૂજન ચાલ્યું વ્રજની માય રે, દૂધ લઈને સ્નાન કરાવે, મહિમા કહ્યો ન જાય, ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ, મધુરો વાલો હસિયા રે. છિદ્ર સહિત શિલા ગિરિવરની તેમાં શ્યામ સ્વરૂપ રે, એક ગાય ત્યાં નિત્ય જાય, દૂધ સ્રવે તદરૂપ, ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ, મધુરો વાલો હસિયા રે. એક બ્રાહ્મણની ગાય હતી તેને પૂછ્યું ગોવાળિયાની પેર રે, દૂધ ઘટે છે નિત્ય કેમ મારા, દોઈ લઈ જાઓ તો મઘેર. ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ મધુરો વાલો હસિયા રે. ત્યારે ગોવાળિયો એમ જ કહ્યું, ખબર કાઢો નિરધાર રે, કોણ પ્રકાર થાય છે આ ગૌન સમજાવી કહું સાર. ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ મધુરો વાલો હસિયા રે. સાંજ સવારે ગૌટોળામાંથી ગિરિઓ પર જાય રે, ઊભી રહીને દૂધ સ્રવે નિત્ય પ્રાણ જીવનને પાય. ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ મધુરો વાલો હસિયા રે. ગૌ પ્રકાર ગોવાળિયો જોઈને બ્રાહ્મણને લાવ્યો સંગ રે, અચરજ જોઈ વિસ્મય થયો મન, સૌને કહાવ્યું માંગ. ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ મધુરો વાલો હસિયા રે. સૌ વ્રજવાસી ગિરી ઉપર આવ્યા, બોલ્યા મુખથી બોલ રે, કોઈ દેવતા કે દ્રવ્ય હોય એમાં કીધો મુખથી તોલ. ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ મધુરો વાલો હસિયા રે. ગિરી શિલાયું ચકીને જોયું તો નીઠા સુંદર શ્યામ રે, પૂછ્યું દેવતા પર્વત કેરા, શું છે તમારું નામ? ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ મધુરો વાલો હસિયા રે. પ્રાણ જીવન ત્યારે મજ બોલ્યા, દેવ દમન મુજ નામ રે. મહિમા ચાલ્યો વ્રજમાં જાજો, પુરાણ કરે મન કામ ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ મધુરો વાલો હસિયા રે. દહીં દૂધ વ્રજવાસી કેરાયા રોગે નંદલાલ રે. ઝારખંડમાં જઈ મહાપ્રભુજીને આજ્ઞા કરી તત્કાલ ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ મધુરો વાલો હસિયા રે. ઇન્દ્ર નાગને દેવ દમન તે પ્રગટ થયા વ્રજમાય રે. ગિરિવરયો પર આપ પધારી સેવા ચલાવો ત્યાં ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ મધુરો વાલો હસિયા રે. શ્રી મહાપ્રભુજી વ્રજમાં પધાર્યા સદો પાંડેને ઘેર રે. વચન સુણ્યા ગિરિવર પ્રભુના, વાત પૂછી કરી પેરા ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ મધુરો વાલો હસિયા રે. સદો પાંડે શ્રી મહાપ્રભુજીને કે છે પ્રાગટ્યનો પ્રકાર રે. દેવ દમન નામે પ્રગટા છે મહિમાય પરમ પાર ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ મધુરો વાલો હસિયા રે. ગિરિવરયો પર આપ પધાર્યા, સામા મળ્યા નિજનાથ રે. અંગો અંગ ભેટે સુખ ઉપજ્યું, જોડાવ્યા પછી બેઉ હાથ ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ મધુરો વાલો હસિયા રે. ગોવર્ધન ઉદાહરણ ધીરનું નામ ધર્યો શ્રીનાથ રે. મોર પીછાનો મુગટ ધરાવ્યો, બંસી દીધી હાથ ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ મધુરો વાલો હસિયા રે. ગિરિકંદરામાંથી પ્રગટ થયા પ્રભુ આપ શ્રી ગોવર્ધનનાથ રે. નંદ જશોમતી કેરા લાલા, વ્રજ સૌ કીધો સનાથ ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ મધુરો વાલો હસિયા રે. બોલ શ્રી વલ્લભાધીશ કી જય, ગોવર્ધનનાથ કી જય.